સામે બેઠા છો એ બધામાં ભગવાન દેખાય મને. તમે જ ભગવાન છો બધા. તમારા બધાની અંદર આત્મા, આત્મા એ જ પરમાત્મા, બીજો કોઈ પરમાત્મા છે નહીં. અને કોઈને મળ્યો નથી. કાંઈક ને જપમાં બેહીને ભજનમાં બેહીને રાફડા થઈ ગયા માથે, પણ ભગવાન કોઈ આમ કે ડાંગી મળ્યો નથી. એ તો બધા ફિલ્મો વાળા બધા હોય. સંતો અને મહાપુરુષો શું કહી ગયા કે ભજન કરો સત ભાવથી તો ભવસાગર તરી જવાય છે, આત્માના તેજથી ઇન્સાનિયત અંકાય છે. ભજન કરો સત ભાવથી. ભજન કરો એમ કહી ગયા. ભજન કરાવો એમ નહીં, ભજન ગાઓ એમ નહીં, ભજન સાંભળો એમ નહીં, ભજન કરો સદભાવથી કરો એમ કીધું. મારા શિષ્ય છે, મારે કે ભજન કરાવો, મારે ભજન કરાવો, ગુરુમાં મોટા ભજન કરાવો. એટલે 5 જણા ભેગા થઈને ગાવે એ ભજન ગાય, 500 ભેગા થઈને ગાવે એ ભજન, મોટા નાના કેના હોય? ના, આપણે ખર્ચો ગમે એટલો થાય, સારા ભજન કરાવવા છે. તો હવે બોલો કીધું સારા મોડા આવે ને ભજન એ ભજન જ કહેવાય કીધું. ભક્તો તારા કેટલા ભેગા કરવા એ કે, રૂપિયા કેટલા વાપરવા એ કે, તમને ખબર પડે કે આપણે કલાકાર ક્યાં બોલાવો ભજન ગાવા. તો કોને બોલાવો? તમે કે મારી પાસે નારાયણ સ્વામીનો નંબર છે, નિરંજન પિંજાનો છે. નિરંજન પિંજાનો નંબર આવી જાય, નિરંજન પિંજાને નિરંજન સ્વામી કે. હા, કે નિરંજન સ્વામીનો નંબર ત્યાં પાસે મેં હા, આ તો આપણે એને ચલાવી કે. મેં તને ખબર ન વાત કરો, 1 લાખ રૂપિયા ફી લે ગાય હવા હતી પણ 1 લાખ રૂપિયા ફી લે કે ભલા ગમે એ લાગે. મેં આ કમાવો કે હારા લાગે. મેં તો ડાયરેક્ટ ફોન કર્યો નિરંજન પિંજાને. એ કોણ? મેં બોટાદની બાજુમાં ઠીકવા છે લઈ મહારાજ. આ હા, બહુ સારા તને યાદ કર્યો છે. આ મેં કામ પડે તારે યાદ કરવાનો હોય ને. ત્યાં બોલો બોલો, મારે એવું શું કામ પડ્યું? તમારે 15 તારીખે બોટાદમાં ભજન કરવા આવવાનું છે. તો 15 તારીખે હું જોઈ જાઉં કોઈની 15 તારીખ લીધી કે નહીં લીધી. એ કે હમણાં ફોન કરો કે હું.